તો ગામમાં, વિધાનસભામાં હશે તો વિધાનસભામાં, સાંસદમાં હશે તો સાંસદમાં. તમારે અહીંયા અમારા જેવા લોકોને, આમ આદમી પાર્ટી જેવા પ્રામાણિક લીડરોને ત્યાં સંસદ સુધી પહોંચાડવા પડશે. એટલે હું ચોખ્ખું કહેવા આવી છું કે સડકથી લઈને સંસદ સુધી અમને પહોંચાડો, આમ આદમી પાર્ટીની સરકાર બનાવડાવો અને આ સમસ્યાનું સમાધાન એક જ વિકલ્પ છે, એ છે આમ આદમી પાર્ટી. વાત કહેવા આવી છું દાદા. આ મારે એટલા માટે કહેવું પડે છે કે જે 30-30 વર્ષથી હવે આપણે જે કાટલાઓ બેહાડ્યા છે ને, એ હવે પેધી ગયા છે. હવે આને કાઢવાનો વારો આવી ગયો છે. ભાજપના કટાયેલા કાટલાને આપણે કાઢવાનો વારો આવી ગયો છે. વડીલો, આ વાત સમજાવવા આવ્યા છે, ચોખ્ખી ભાષામાં તમને કહું છું. એનું કારણ છે, શું કામે કહીએ છીએ કે આપણે સૌને ખબર છે, હમણાં પિયુષભાઈએ જે વેદના કીધી, એની પહેલા જે મારા ભાઈઓએ જે વેદના કીધી, એ વેદના ખાલી આ ગામની કે આજુબાજુના ગામની કે આપણા વિસ્તારની નથી, આ સમગ્ર ગુજરાતની આ વેદના છે, સમગ્ર ગુજરાતની પીડા છે. આ મારે એટલા માટે કેવું પડે કે મારો આ ખેડૂત ભાઈ આખો દિવસ વાડીએ તપે, ઢેફા ભાંગે ને ધાન ઉગારે, આ ખેડૂત ભાઈની હાલત શું કરી આપણે સૌ જાણીએ છીએ. બિયારણ લેવા જાય તો ધ્રુસતો ધ્રુસતો જાય, બીતા બીતા જાય કે ક્યાંક ખોટું બિયારણ આવી ગયું તો મારો તો વીઘો એમને એમ રહી જાય કોરે કોરો. આ એની લડાઈ છે. વીઘામાં કઈક, વાવણીમાં કઈક, પાકમાં કઈક આવા ભાજપ જેવા કીડા આવી ગયા ને તો આપણે દવા લેવા જાય ને તોય બીક લાગે છે આપણને કે ડુપ્લિકેટ દવા આવી ગઈ તો મારો ઊભો ઊભો પાક છે ને ફૂંકાઈ જાય. આ એની લડાઈ છે. મારી માતાઓ બહેનો એ બેઠી છે, મને ખબર છે, રોજ રૂપિયો રૂપિયો ભેગો કરી અને એમ કે મારો છોકરો દસમામાં આવશે, મારે ફી ભરવાની છે, મારો છોકરો બારમામાં આવશે, મારે ફી ભરવાની છે. એને ખબર છે કે મોંઘવારીએ માજા મૂકી છે. હે, ઘરનું માણસ કમાઈને આવે છે તો એનું આવડું કમતું મોઢું જોઈને એને પેટમાં એમ થાય કે બે રોટલી ખાતી હોય તો એક રોટલી ખાય કે મોંઘવારી વધી છે. આ બળતરા અમે જે લઈને નીકળ્યા છીએ ને એની લઈને નીકળ્યા છીએ, અમારી માતાઓ બહેનોની લઈને નીકળ્યા છીએ, ભૂલકાઓની લઈને નીકળ્યા છીએ કે શિક્ષણ મોંઘું કરી નાખ્યું, શિક્ષણ તમે મોંઘું કરી નાખ્યું, પણ આવક તમે અમારી બમણી ન કરી ને એ આવક બમણી કરવા માટે અમે બહાર નીકળ્યા છીએ. આ લડાઈ એની છે. આજે નાના નાના ભૂલકાની વાત કરો, પ્રાથમિક શાળાની હાલત શું છે? ફૌજી વીરભાઈએ એમ મૂક્યું છે કે પ્રાથમિક શાળાની હાલત શું છે. મારે ફૌજીભાઈને કેવું છે કે ભાઈ, આ ખાલી આપણી કઠણાઈ નથી, આખા ગુજરાતની કઠણાઈ છે અને ગુજરાતની બહાર જાશો ને તો આખા દેશની આ કઠણાઈ કરી નાખી છે આ ભાજપે. શાળામાં હમણાં જ રાજસ્થાનમાં બનાવ બન્યો, હે, આપણા દીકરા એની જગ્યાએ હોય તો તમે વિચાર કરો, નાના નાના ભૂલકાઓ દાદા ભણતા હતા, સ્કૂલમાં ભણતા હતા, ઉપરથી પોપડા પડ્યા અને દીકરાઓના જીવ ગયા. આ એની લડાઈ લડીએ છીએ કે આવા જીવ ના જવા જોઈએ. કા વિધાનસભામાં પોપડા નથી પડતા? કા કોઈ નેતા નથી મરતા? કા કોઈ નેતા દીકરા મરતા નથી? આ સવાલ આપણે પૂછવાનો છે. અમે તમને જગાડવા આવ્યા છીએ, અમે તમને કહેવા આવ્યા છીએ કે દર વખતે આ ભાજપના માણસો આવે છે ને આપણે છેતરીને જાય છે.
આપણને છેતરીને જાય, આપણી પાસેથી ચાલાકી કરીને મત લઈ જાય છે અને આપણે મત આપી પણ દઈએ છીએ. સાચું બોલજો, આપી દઈએ છીએ ને? હવે નથી આપવાના દાદા, હવે નથી આપવાના. મારી માતાઓ, હવે નથી આપવાના. ચોખ્ખી વાત કહેવા માટે આવ્યા છીએ. શું કામ નથી આપવાના એના મેં તમને કારણો આપ્યાના. હજી અસંખ્ય કારણ છે. અત્યારે રોડ રસ્તાની હાલત જુઓ, તમારા ગામડામાં જોઈ લ્યો, ગ્રાન્ટો હવે જાય છે ક્યાં? આપણે જે હવારમાં દાંતણ કરીએ ત્યારથી લઈ અને દરેક રોટલી ખાઈએ, શાકભાજી લઈએ, સાબુ સોડા વાપરીએ, આ દરેક વસ્તુમાં આપણે રૂપિયો રૂપિયો કરીને ટેક્સ ભરીએ છીએ કે નહીં? હે, પાર્લેજીનું પડીકું લેવા જાવ તો ટેક્સ ભરવો પડે છે. તો આપણી પાસેથી જે રૂપિયો રૂપિયો ખંચેરે છે આ ભાજપ સરકાર, ઈ પૈસા આપણને પાછા આપતી કેમ નથી? આ પૂછો તો ખરા તમારી જાતને, ક્યાં જાય છે? કોના ખીચા ભરાય છે? આ લોકોના મળતિયાઓના ખીચા ભરાય છે દાદા. આ એના ખીચા આપણે હવે ખંખેરવા છે અને રોડ રસ્તા બનાવવા છે, પ્રાથમિક શાળા બનાવવી છે, આપણે શાળાઓ બનાવવી છે, આપણે હોસ્પિટલ બનાવવા છે, એની લડાઈ છે. આપણને વર્ષો જૂની એ વાતો યાદ કરીએ ત્યારે તો બહુ આપણને એમ થાય કે 15-15 લાખ રૂપિયા દેવાનું કહીને ગયા તા ને? આ બહુ જૂની વાત છે, પણ હું યાદ કરાવું તમને. દીધા કોઈએ? નથી દીધા ને? તોય આપણે જીતાડતા તો આવ્યા જ છીએ. એટલે મારે તમને એટલું સમજાવવું છે કે હવે આ લડાઈ માત્ર વાતું કરીને નહીં થાય. આ અમે અહીંયા રાડો પાડીએ રોડ ઉપર, આ રોડ ઉપર રાડો પાડવાથી નહીં થાય. તમારે અહીંયા ગામમાં હશે તો ગામમાં, વિધાનસભામાં હશે તો વિધાનસભામાં, સાંસદમાં હશે તો સાંસદમાં, તમારે અહીંયા અમારા જેવા લોકોને, આમ આદમી પાર્ટી જેવા પ્રામાણિક લીડરોને ત્યાં સંસદ સુધી પહોંચાડવા પડશે. એટલે હું ચોખ્ખું કહેવા આવી છું કે સડકથી લઈને સંસદ સુધી અમને પહોંચાડો, આમ આદમી પાર્ટીની સરકાર બનાવડાવો અને આ સમસ્યાનું સમાધાન એક જ વિકલ્પ છે, એ છે આમ આદમી પાર્ટી. વાત કહેવા આવી છું દાદા. આ મારે એટલા માટે કહેવું પડે છે કે જ્યારે હું મારી બહેનોની પીડા લઈને બહાર જાઉં છું ને રોડ ઉપર, તો અમારા ચોટલા પકડી પકડીને પોલીસ તંત્ર ભાજપના ઈશારે અમને જેલમાં ભરી દે છે, જેલમાં પૂરી દે છે અમને, અમારા ભાઈઓના બૈડા ભાંગી નાખે છે. અમારો ખેડૂત જ્યારે પોતાનો ભાવ વધારો લેવા રજૂઆત કરવા જાય છે ને ત્યારે એને આંસુ ગોળા ફેંકે છે ને એને મારી મારી અને એના જીવ જાય એવી હાલત કરે છે. એટલા માટે હું તમને કહેવા આવી છું. વાત તમારે સમજવાની છે કે શું કામે અમે લડીએ છીએ. આજ સુધી આપને માનસિક રીતે અહીંયા લકવો કરાવી દીધો છે આ ભાજપ વાળાએ, આપણને માનસિક બીમાર કરી દીધા છે વડીલો. આ બહુ ગંભીર વાત છે. આપણને માનસિક બીમાર એટલા માટે હું તમને કહું છું કે જ્યારે હોય ત્યારે ગુજરાતમાં એમ કે ત્રીજો પક્ષ હાલતો નથી, ત્રીજો પક્ષ હાલતો નથી, આવી જ વાતો કરે. કોણ કરે? ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને. હવે કોંગ્રેસ પૂરું થઈ ગયું, હવે તો બોલવા જેવું નથી રહ્યું, હવે તો બોલવા જેવું નથી રહ્યું. એટલે કહીએ છીએ કે ગુજરાતમાં એક જ વિકલ્પ હવે દોડે છે, એ છે આમ આદમી પાર્ટી, અને એની જ પીડા ભાજપના લોકોને છે. અને એટલે જ પિયુષભાઈ તમને હેરાન કરે છે આ ભાજપ વાળા. આ વાત તમને કહેવા માટે આવી છું. અને પિયુષભાઈ જેવા લડાયક યોદ્ધાઓ તમારા વિસ્તારમાં બેઠા, અમે તો ચાલો અહીંયા તમારે ભાષણ દઈને વયા જાશું, અમારી વેદના ઠાલવીને વયા જાશું, પણ અહીંયા સ્થાનિક રીતે ફૌજીવીર છે, પિયુષભાઈ છે, આવા અનેક યોદ્ધાઓ તમારા માટે લડે છે. ત્યારે આ દીકરી તરીકે, આ બેન તરીકે, આ રેશમાબેન તમને કહેવા આવી છે કે ટેકે ઊભા રહેજો, માથાની કિંમત છે આ રાજનીતિમાં. ટેકે ઉભા રહેજો, બાકી લડી તો અમે લઈશું. અમને બીક નથી, અમને બીક નથી દાદા. હું એક મહિનો સાબરમતી જેલમાં રહીને આવી છું, હે, જેલના રોટલા ખાઈને આવી છું. પ્રવીણભાઈએ 11-11 દિવસ સુધી પેટે ખાધું નહોતું, એવા આંદોલનો અમે કર્યા છે. હું કેટલાય વર્ષો સુધી, કેટલાય દિવસો સુધી અમે લડ્યા, કેટલા વર્ષો સુધી લડ્યા, છેલ્લે અમારે ભૂખ હડતાલો કરવી પડી અને આ સરકાર સામે બંધ પોકારવા પડ્યા. કેટલાય દિવસ સુધી અન્નનો દાણો નથી નાખ્યો તો આ લોકોના પેટના પાણી હલતા નથી. આ એની લડાઈ લઈને નીકળ્યા છે. એટલે મારે તમને એટલું ચોક્કસ કહેવું છે કે હવે ફરતા નહીં. આ આંગળીની જે તાકાત છે ને, ભગવાન શ્રી કૃષ્ણએ આ આંગળીના તાકાત ઉપર જ ઉપાડ્યો હતો ને પર્વત, ગિરિરાજ પર્વત ઉપાડ્યો હતો ને, હે, અને જ્યારે જરૂર પડી ત્યારે સુદર્શન ચક્ર આ જ આંગળીમાં ઉપાડી અને રાક્ષસોનો વધ કર્યો હતો ને, તો એમ માનજો કે આ મત છે ને એ તમારું સુદર્શન ચક્ર છે અને આ ભાજપ જેવા રાક્ષસોનો સંહાર તમારે કરવાનો છે. આ વાત કહેવા માટે આવી છું. અનેક પીડા છે, અનેક વેદના છે. આજે જ્યારે યુવાન ભાઈ રોડ ઉપર જાતો હોય અને ગટરનું આવડું મોટું ઢાંકણું હોય, દાદા વાત સમજજો, આ વિચારજો તમે કે ગટરના મોટા મોટા ઢાંકણા ભ્રષ્ટાચારના કારણે ખુલ્લા રાખ્યા હોય, ઊંચા રાખ્યા હોય, અને આ ભાઈ એના રોજગારીની ટેન્શનમાં, એના ઘરના ટેન્શનમાં, કમાવાના ટેન્શનમાં જ્યારે ગાડી લઈને જતો હોય છે અને પડે અને એનો જીવ જાય છે ને, આ વેદના એ માને, એના પરિવારને પૂછજો કે કેટલી હોય છે. આપણને સામાન્ય લાગશે. ઈ 25 રૂપિયાનું કુંડીનું ઢાંકણું આપણા છોકરાઓના જીવ લઈ જાય છે. આ લડાઈ અમે એની લડવા આવ્યા છીએ. એટલું નહીં, જ્યારે માથે દેવું થઈ જાય છે, ખાવા માટે કઈ હોતું નથી, ત્યારે આવા વિરલાઓ ટીકડા ખાઈ જાય છે, કુવા પૂરે છે, પોતાના જાતને કાપી નાખે છે. ત્યારે અમને દુઃખ થાય છે કે આવી દશા, આવી દુર્દશા. આ બધું ભાજપને 30-30 વર્ષ સુધી આપણે આપ્યું, છતાંય આપણી આવી હાલાકી કરી છે. આ આપણી કઠણાઈ છે. હવે બંધ પોકાર્યો તો આવા જ મારા વિરલાઓએ બંધ પોકાર્યો હતો ત્યારે અંગ્રેજો ગયા છે. અને એક વસ્તુ કહી દઉં કે માનસિક બીમારીમાં ન આવતા, આ લોકોની માનસિક ગુલામીમાં ન આવતા, કારણ કે આ લોકો છેલ્લે કાંઈ નહીં આવે ને તો એમ કે કાંઈ નહીં થાય તમારાથી, એમ કે છે. શું કે છે? સરકાર ન બને એમ કે છે. પણ આપણે એને કહેવાનું છે કે આવી જ વાતો તમે દિલ્હીમાં કહેતા હતા, આવી જ વાતો તમે પંજાબમાં કહેતા હતા, સુપડા સાફ અમે કરી નાખ્યા હતા તમારા, એ યાદ રાખજો. આ વાત આપણે એને ગુજરાતમાં કહેવાની છે. અને આ કહેવાય છે ને કે જેમ ના પાડે ને, શું કામે તમને કહું કે આમ આદમી પાર્ટીથી બીક શું કામે છે, હું તમને કહી દઉં. કારણ કે આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં જે રીતે તમારા આશીર્વાદ મળ્યા, જે રીતે તમે અમને મત આપ્યા 22માં, ભલે સરકાર નથી બનાવી શક્યા, પણ જે ભાજપ સરકારના ખુરશીના ટાંગા ધ્રુજાવી દીધા હતા ને, આ તમે છો એટલે બીવે છે. આ એને બીક એની છે કે આ જનતા વિફરેલી છે. જો આ બધી જનતા વિફરી ગઈ અને સરકાર અમારી જાહે ને, તો અમારી તો દિલ્હીમાં આબરૂ જશે, કારણ કે અહીંથી જ રંગાબીલા ગયા છે.
અહીંથી જ રંગાબીલા પહોંચાડ્યા ને આપણે. દાદા, મારા વિલ્લાઓ, તમને પૂછું છું કે અહીંથી જ રંગાબીલા ગયા છે. આજ હવે કઈ મારી બહેનોને તો પોસ્ટકાર્ડ લખવાનું કઈ ગયા હતા, પણ હજી સુધી અમને પોસ્ટકાર્ડનો જવાબ નથી મળ્યો, એટલે જવાબ તમારે આપવાનો છે મતપેટીમાં. એ વાત કહેવા આવી છું. એટલે આવી અસંખ્ય વેદના છે. જ્યારે ભાઈ ભણીને પરીક્ષા આપવા જાય છે તો પેપરો ફોડી નાખો છો તમે પેપરો ફોડી નાખો છો. તમે ખેડૂતના પાક પાકે ત્યારે તમે ભાવ ઓછા કરી નાખો છો. ખેડૂત યાર્ડમાં જાય ત્યારે તમે ખેડૂત હારે ભાવ શું આપો છો, તમે વિચાર તો કરો. આવી અસંખ્ય વેદના. ગામની જ વાત કરીએ તો ગામમાં કેટલી ગ્રાન્ટો આવે છે. ભાઈએ કીધું કે ભાઈ રમત ગમતનું મેદાન જોઈએ, તો વાત સાચી છે, વાત સાચી છે કે અમારે રમત ગમતનું મેદાન જોઈએ છે, કારણ કે અમારા નાના નાના ભૂલકાઓ છે ને એ કંઈક બનવા માટે તૈયાર છે ને બનવા માટે લાયક છે. અહીંથી કહું છું, ગુજરાતથી ગયા છે એટલે અમિતભાઈ શાહને કહું છું કે અમિતભાઈ શાહ, તમારા છોકરાને તો બેટ પકડતા નહોતું આવડતું, તમે ચેરપર્સન બનાવી દીધો ક્રિકેટનો. અમારા છોકરાઓને થોડાક તો હાંકવા દ્યો. આ વાત કહેવા માટે આવ્યા છીએ દાદા. એટલે આ વસ્તુ આપણે સમજવાની છે કે આપણે હવે આપણા રોટી કપડા મકાન માટે આપણે લડવાનું છે, આપણા રોડ રસ્તા માટે આપણે લડવાનું છે. મારી માતાઓ બહેનોએ પણ લડવાની જરૂર છે. બહાર નીકળજો, આપણે હવે કોઈથી ડરવાની જરૂર નથી. અને આ લોકલ જે પણ ગુંડા છે ને એને પણ કહેવાનું છે કે પિયુષભાઈ એકલો નથી અહીંયા, આ આખા બધા ફૌજી વીર થી લઈ અને અહીંયા બેઠેલા પ્રવીણભાઈ થી લઈને અહીંયા બેઠેલી જનતા બધા એની સાથે છે. વાળ પણ વાંકો કરવાની તમારા કોઈ તાકાત નથી. આ વાત કહેવા માટે આવ્યા છીએ, કારણ કે મને ખબર છે કે જ્યારે જ્યારે અવાજ ઉઠો કરીએ ને ત્યારે અત્યાચાર શું થાય છે ને એનું તો અમે સહન કરીએ છીએ. કાલનું જ એક છેલ્લું ઉદાહરણ દઈને મારી વાત પૂરી કરીશ કે કાલે દાદા અમે આવી જ રીતે જુનાગઢ વિધાનસભાના માખિયાળા ગામમાં ગયા હતા. રોડ રસ્તાના પ્રશ્નને લઈને થોડીક મારી માતાઓ અને થોડાક ભાઈઓ મારી સાથે ચર્ચા કરતા હતા. આમ જ પાછળનું પાથરીને અમે બેઠા હતા અને અમે ત્યાં વાતો કરતા હતા અને પાછળ તમે રોડની હાલત જોવો ને, મારા ફેસબુકમાં મેં લાઈવ કર્યું છે, એ તમે હાલત જોવો ને તો તમને પણ એમ ધ્રુજારી થઈ જાય કે આવી દયનીય પરિસ્થિતિ ભાજપે કરી છે. ત્યારે વસ્તુ શું બન્યું તમને કહું કે આવી જ રીતે બેઠા હતા અને એ ભાઈ ભાજપના હોદ્દેદારના પુત્ર આવે છે અને એ પણ આપણા ગુજરાતમાં દારૂબંધી નથી પણ એને મળે છે. આવું કરીને એ ભાઈ જેસીબી લઈને આવે છે, જેસીબી લઈને આવે છે અને આવીને કહે છે કે અમે રોડ રિપેર કરવા આવ્યા. હકીકતમાં બીવડાવવા આવ્યા હતા. અને પછી મેં કહી દીધું કે ભાઈ અહીંથી નીકળજો, અહીંયા તમારી કારી નહીં હાલે, રોડ હરખો કરવો હોય તો કરો, બાકી ડરાવવા ન આવતા. એટલે ભાઈગા. એટલે મારે તમને કહેવાનો મતલબ એ જ છે કે આવું તો અમે ગામે ગામ આવી એની તાનાશાહી સહન કરીએ છીએ, હોય કાંઈ નહીં, પણ બતાવે કાગળનો વાઘ કે હું વાઘ છું. એને કેવું છે કે આ ગીરમાં આટલા બધા હાવજો ભેગા થયા છે, હવે તમારું આવી બન્યું છે, હવે તમારે ભાગવાનું છે. આ વાત કહેવાની છે આપણે.
એટલે હવે વધારે વાત નથી કહેતી, ઘણા બધા વક્તાઓએ તમને બધું કહી દીધું છે. છેલ્લે મારે એટલું જ કહેવું છે કે દરેક મારા વડીલો, મારી માતાઓ, મારા વિલ્લાઓ, તમારે લોકોએ હવે આનો જવાબ મતપેટીમાં તો આપવો પડશે. એટલે આ વચન લેવા માટે આવી છું. હાથ ઊંચા કરીને આપો છો ને વચન? આપણે ફરવાનું નથી, હવે આની ખુરશી ફેરવવાની છે અને વાઢી નાખવાના છે કમળગટ્ટાઓને. અને હવે આ વેળાને આપણે ઉદય કરવાનો છે. તો હાથ ઊંચા કરીને ભારત માતાની જય જયકાર કરવાની છે. અને ભગવાનની પણ હું માફી માંગુ છું, કારણ કે આરતી થાય છે અને આપણે અહીંયા ભાષણ કરીએ છીએ તો મને દિલમાં થોડુંક દુઃખ થાય છે, પણ પ્રભુની ક્ષમા માંગતા માંગતા ભારત માતાનો જય જયકાર બોલશું. બોલો ભારત માતા કી વંદે, જય જવાન, ધન્યવાદ, જય હિન્દ, જય ભારત.